ખાવાનું ચાલુ કરી દીધું તુષારભાઈ. પણ જે ભાઈ ઘરધણી હતા એ ભાઈ એક પ્રાર્થના કરતા હતા, શ્લોક બોલતા હતા. એટલે ડોક્ટર એને પૂછ્યું કે વડીલ, તો કે હા, તમને કઈ તકલીફ છે? કારણ કે જે ભગવાનને યાદ કરતો હોય ને, અત્યારે માણસોની મેન્ટાલિટી એવી થઈ ગઈ સાહેબ કે કોઈ ભગવાનને યાદ કરે ને એટલે સમજી લેવાનું કે એને કઈક તકલીફ છે. તકલીફ વિના કોઈ કોઈને યાદ કરતું નથી. એટલે ડોક્ટર સાહેબે પૂછ્યું કે તમને કઈ તકલીફ છે? તો કે કેમ આવું પૂછો છો? તો કે આ તમે ભગવાનને પ્રાર્થના કરી ને એટલા માટે પૂછું છું. તો કે હા. તો કે શું તકલીફ છે? તો કે સાહેબ, મારા ઘરે એક પંદર વર્ષનો દીકરો છે સાહેબ, બાપુ પંદર વર્ષનો દીકરો છે અને એને સાહેબ મને અહીંયા મેં ઘણી જગ્યાએ દવા કરાવી, ખૂબ દવા કરાવી, એને કે એનો એનો કઈ ઈલાજ જ નથી મળતો. અને અહીંના ડોક્ટરો બધા એવું કહે છે કે એને કેન્સર છે અને ઈ કેન્સર અહીંયા કોઈથી મટે એમ નથી. જો આને કેન્સર તમારે મટાડવું હોય અને તમારા જો દીકરાને એમ કહેવાય કે તમારે જીવાડવો હોય ને, તો અમેરિકાની માલિકા એમ કહેવાય કે બહુ મોટો મોટો ડોક્ટર છે જે હાથ ઝાલવાના ખાલી તપાસ કરવાના સાહેબ લાખો રૂપિયા લે છે, ડોક્ટર માર્ક એવું એનું નામ છે. મેં એને કોઈ દી જોયા નથી, કોઈ દી ઓળખતો નથી, પણ મારે એની પાસે લઈ જાવો, પણ મારી પાસે કાવડિયા નથી સાહેબ, મારી પાસે પૈસા નથી, હું એની પાસે કેમ લઈ જાઉં? તો ડોક્ટર પૂછે તમે એને જોયા કોઈ દી? ડોક્ટર માર્કને જોયા? તો કે ના સાહેબ, મેં એને કોઈ દી નથી જોયા. તો કે મેં તારા ભગવાનને કોઈ દી નથી જોયો. આ તું જેને પ્રાર્થના કરસ ને એ ભગવાનને મેં કોઈ દી નથી જોયો, પણ મને આજ એવી ખબર પડી. આખી વાતના પ્રાણ અહીંયા છો સાહેબ, ધ્યાનથી સાંભળજો કે તારા ભગવાનને મેં કોઈ દી નથી જોયો, પણ તારો ભગવાન કેવો હશે એ મને ખબર નથી, પણ તારા ભગવાને મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું. બાપુ, તારા ભગવાને મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું. તારા ભગવાને મને જંગલની માલિકા એમ કહેવાય કે ભૂલો પાડ્યો. તારા ભગવાને મને ભૂખ લગાડી અને તારા ભગવાને મને તારા સુધી પહોંચાડી દીધો સાહેબ. હે કે તું જેનું નામ રટસ ને, તું જેમ કહેશ ને કે આ ડોક્ટર માર્ક કોણ, જે ડોક્ટર માર્ક નું તું નામ બોલ્યો ને એ જ હું પોતે છું સાહેબ. હે જાઓ કે આ તારા ભગવાનની, આ તારી જે રોજની પ્રાર્થના છે ને એના હિસાબે મને અહીંયા તારા ભગવાન લઈ આવ્યો છે. તારા દીકરાને મારી ગાડીમાં મૂકી દે અને તું